અરે કાલથી મને વેલા ઉઠાડજે મંદિર જવાનું ચાલુ કરવાનું છે કેમ અચાનક શું થયું તો તમારે મંદિર જવાનું ચાલુ કરવું છે બસ મેં કીધું મંદિર જવાનું ચાલુ કરું મન ને શાંતિ મળે દિલ ને સુકૂન મળે અને આમ પોઝિટિવ ફીલિંગ આવે ઓહો તમે તો સુધરી ગયા ને પણ તમે તો એવું કહેતા હતા કે સારા કામ કરે તો મંદિર જવાની જરૂર ના પડે એટલે તમે સારા કામ કરવાના બંધ કરી દીધા પણ કાલે તો રિયા ભાભી જોડે મંદિર જવાનું જ છે પણ નવ વાગે તો છે ને પહોંચી જ જવાનું મંદિરે એક કામ કરજો પોણા નવ વાગે નીકળજો એટલે રિયા ભાભી પહોંચો ને પેલા તમે મંદિરે પહોંચી જાઓ એ જ પ્લાન છે સેનો પ્લાન કોઈ પ્લાન નહીં એવો પરમ દિવસે રિયા ભાભી મંદિરેથી આવતા તા ને તમે જે ઉભા ઉભા વાતો કરતા હતા ને હું કપડાં સુકવતા બધું જોઈ રહી હતી એટલે તું મારા ઉપર શંકા કરું છું અને તને કેમ નહીં ખબર મંદિરની જ વાત ચાલતી હતી શંકા એની પર હોય જેની ખાતરી ના પણ તમારું તો ગેરંટી વાળું કામ છે અને તમારે મંદિરે જવું હોય તો આપણે બંને જોડે જઈશું અરે મારે જવું જ નહીં ને ભાઈ હેરાન હેરાન કરી મૂક્યો છે હવે તું એકલી જ જજે એમે તમને એવું હતું કે હું તમને એકલા જવા દઈશ આમે હું તમારે જોડે જવાની હતી હવે મંદિર જવાનો તો મેળ નહીં આવો પણ શાકભાજી લેવા ક્યારે જાય છે ને રિયા ભાભી તપાસ કરવી પડશે